બાબાસાહેબ આંબેડકર મૂળ નામ ભીમરાવ રામજી આંબેડકર ચૌદ એપ્રિલ અઢારસો એકાણું થી છ ડિસેમ્બર ઓગણીસ છપ્પન એક ન્યાયશાસ્ત્રી રાજનીતિજ્ઞ ફિલસુફ નૃવંશશાસ્ત્રી ઇતિહાસકાર અને અર્થશાસ્ત્રી તેમજ બહુશિસ્ત વિદ્વાન હતા તેઓ બાબાસાહેબ આંબેડકરના ઉપનામથી પણ ઓળખાય છે તેમણે ભારતમાં બૌદ્ધ પુનરુત્થાન ચળવળ શરૂ કરી ભારતીય બંધારણ સભામાં તેમણે ભજવેલી ભૂમિકાને કારણે તેમને બંધારણના ઘડવૈયા તરીકે પણ ઓળખવામાં આવે છે તેઓ ભારતના પ્રથમ કાયદા મંત્રી હતા તેમને ઓગણીસો નેવુંમાં મરણોત્તર ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ ચૌદ એપ્રિલના રોજ મહુ મધ્યપ્રદેશ તે સમયે મધ્યપ્રાંત માં એક લાક્ષણિક અસ્પૃશ્ય મહાર પરિવારમાં થયો હતો તેમના પિતાનું નામ રામજી માલોજી સકપાલ અને માતાનું નામ ભીમાબાઈ હતું ભીમરાવ આંબેડકર રામજી સકપાલના ચૌદ સંતાનોમાંના છેલ્લા હતા ભીમરાવના પિતા લશ્કરમાં સુબેદારના હોદ્દા પર હતા તેઓ આર્મી સ્કૂલના હેડમાસ્તર હતા બાળ ભીમરાવે નાનપણથી જ માતાપિતાના સંસ્કારનું શિક્ષણ આપ્યું હતું ભીમરાવ છ વર્ષના હતા ત્યારે તેમની માતા ભીમાબાઈનું અવસાન થયું હતું ભીમરાવની પ્રાથમિક કેળવણીની શરૂઆત થઈ ભીમરાવના પિતાની અટક સકપાલ હતી તેઓ મૂળ મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લાના અંબાવાડે ગામના વતની હતા તેથી નિશાળમાં ભીમરાવની અટક આંબાવડેકર રાખવામાં આવેલી પરંતુ નિશાળના એક શિક્ષક કે જે ભીમરાવને ખૂબ ચાહતા હતા તેમની અટક આંબેડકર હતી તેથી તેમણે ભીમરાવની અટક નિશાળના રજીસ્ટરમાં સુધારીને આંબાવડેકરને બદલે આંબેડકર રાખી શરૂઆતની પ્રાથમિક કેળવણી ભીમરાવે મુશ્કેલીઓ વચ્ચે પૂરી કરી અસ્પૃશ્યતાના કારણે તેઓએ ઘણું જ સહન કરવું પડ્યું ભીમરાવના પિતાને મુંબઈમાં રહેવાનું થયું એટલે ભીમરાવે હાઈસ્કૂલનું શિક્ષણ મુંબઈની એલ્ફિન્સ્ટન હાઇસ્કૂલમાં લીધું અને સને ઓગણીસો સાતમાં મેટ્રિકની પરીક્ષા પસાર કરી મેટ્રિક પાસ થયા પછી ભીમરાવના લગ્નરામી નામની બાળા સાથે થયા જેનું નામ ભીમરાવે પાછળથી રમાબાઈ રાખ્યું ભીમરાવના કોલેજ શિક્ષણ માટે વડોદરા સ્ટેટના મહારાજા સયાજીરાવ ગાયકવાડે સ્કોલરશિપની વ્યવસ્થા કરી અને ભીમરાવ મુંબઈની પ્રખ્યાત એલ્ફિન્સ્ટન કોલેજમાં દાખલ થયા ભીમરાવે ઓગણીસો બારમાં અંગ્રેજી મુખ્ય વિષય સાથે મુંબઈ યુનિવર્સિટીની બી એ ની પરીક્ષા પસાર કરી સ્નાતક થયા પછી ભીમરાવ વધુ અભ્યાસ કરી શકે એવા એમના કુટુંબના સંજોગો રહ્યા ન હતા વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે ભીમરાવની નિમણૂંક રાજ્યના લશ્કરમાં એક લશ્કરી અધિકારી તરીકે કરી વડોદરામાં યુવાન ભીમરાવે આભડેટના લીધે ખૂબ જ હેરાન થવું પડ્યું આ સમયે બે ફેબ્રુઆરી ઓગણીસો તેરના રોજ ભીમરાવના પિતા રામજી સકપાલનું અવસાન થયું ભીમરાવને નોકરીને તિલાંજલી આપવી પડી પિતાના મૃત્યુના કારણે મહત્વાકાંક્ષી ભીમરાવને ખૂબ જ દુઃખ થયું આ સમયે વડોદરાના મહારાજા શ્રી સયાજીરાવ ગાયકવાડ કેટલાક તેજસ્વી અછૂત વિદ્યાર્થીઓને પોતાના ખર્ચે ઉચ્ચ અભ્યાસ માટે અમેરિકા મોકલવા માંગતા હતા ભીમરાવની એ માટે પસંદગી થઈ ઓગણીસો તેરના જુલાઈના ત્રીજા અઠવાડિયામાં તેઓ ન્યૂયોર્ક જવા રવાના થયા અમેરિકાની પ્રખ્યાત કોલંબિયા યુનિવર્સિટીમાં ભીમરાવે ખંતપૂર્વક અભ્યાસ શરૂ કર્યો અભ્યાસના પરિપાક રૂપે ભીમરાવે પ્રાચીન ભારતીય વ્યાપાર વિષય ઉપર મહાનિબંધ લખી ઓગણીસો પંદર કોલંબિયા યુનિવર્સિટીની એમ એક ની ઉચ્ચ પદવી પ્રાપ્ત કરી ત્યારબાદ સતત અભ્યાસ ચાલુ રાખી ઓગણીસો સોલમાં એમણે પીએચ માટે બ્રિટિશ ભારતમાં મુલકી અર્થવ્યવસ્થાનો વિકાસ વિષય ઉપરનો મહાનિબંધ કોલંબિયા યુનિવર્સિટીને રજૂ કરી ની પદવી મેળવી ઓગણીસો સોલમાં તેઓ અમેરિકાથી ઇંગ્લેન્ડ ગયા અને લંડનમાં કાયદાનો અભ્યાસ શરૂ કર્યો સાથે સાથે એમણે અર્થશાસ્ત્રનો અભ્યાસ પણ ચાલુ જ રાખ્યો પરંતુ પ્રતિકૂળ સંજોગોને અને આર્થિક તેમજ કૌટુંબિક મુશ્કેલીઓને કારણે વિદ્યાભ્યાસ છોડી તેમને ભારત પાછા ફરવું પડ્યું ઇંગ્લેન્ડથી પાછા આવ્યા પછી તેઓ વડોદરા નોકરી માટે ગયા મહારાજા ગાયકવાડે ડૉક્ટર આંબેડકરની નિમણૂંક વડોદરા રાજ્યના મિલિટરી સેક્રેટરી તરીકે કરી પરંતુ મુશ્કેલીઓ આભછેટ અને અપમાનોના લીધે તેઓ વડોદરામાં સ્થિર થઈ શક્યા નહીં ફરીવાર વડોદરાને તેમણે છેલ્લી સલામ કરી વિદાય લીધી તેમના પ્રયત્નોને સફળતા મળી ઓગણીસો અઢારમાં મુંબઈની સિડનહામ કોલેજમાં તેઓ પ્રોફેસર તરીકે જોડાયા આર્થિક ભીસ ઓછી થવાથી અને થોડા પૈસા બચાવીને તેમજ કેટલીક રકમની મિત્રો પાસેથી વ્યવસ્થા કરીને ફરીવાર ડૉ આંબેડકર ઈંગ્લેન્ડ ગયા અને કાયદાનો તથા અર્થશાસ્ત્રનો અભ્યાસ ચાલુ રાખ્યો ડોક્ટર આંબેડકરની ઈંગ્લેન્ડની સફર પહેલા તેમના પત્ની રમાબાઈએ ઓગણીસો વીસમાં એક બાળકને જન્મ આપ્યો જેનું નામ યશવંત રાખવામાં આવ્યું બીજા બે સંતાનો થયા પરંતુ તે જીવી શક્યા નહીં ઓગણીસો તેવીસમાં ડોક્ટર આંબેડકર બેરિસ્ટર થયા આ જ વખતે ડોક્ટર આંબેડકરને તેમના મહાનિબંધ રૂપિયાનો પ્રશ્નેએ વિષય ઉપર લંડન યુનિવર્સિટી એ ડોક્ટર ઓફ સાયન્સની ઉચ્ચ ડિગ્રી એનાયત કરી લંડનમાં અભ્યાસ પૂર્ણ થવાથી ડૉક્ટર આંબેડકર જર્મની ગયા અને ત્યાં પ્રખ્યાત બોર્ન યુનિવર્સિટીમાં વિદ્યાભ્યાસ શરૂ કર્યો પરંતુ જર્મનીમાં તેઓ લાંબો સમય રહી શક્યા નહીં તેમને ભારત પાછા ફરવું પડ્યું જૂન ઓગણીસ અઠાવીસમાં ડૉક્ટર આંબેડકર મુંબઈની ગવર્મેન્ટ લો કોલેજમાં પ્રોફેસર તરીકે જોડાયા તેઓ કાયદાના અભ્યાસમાં નિપુણ હતા તેઓ વિદ્યાર્થીઓમાં ઘણા જ પ્રિય થયા આ સમયે સાયમન કમિશનને મદદરૂપ થવા બ્રિટિશ ભારતમાં જુદી જુદી પ્રાંતીય સમિતિઓની રચના કરવામાં આવી તા ત્રણ ઓગસ્ટ ઓગણીસ અઠ્ઠાવીસમાં માં સરકારે ડોક્ટર આંબેડકરને મુંબઈની કમિટીમાં નિમ્યા મુંબઈની ધારાસભામાં અને બહાર જાહેર સભાઓમાં ડો આંબેડકરનો અવાજ ગાજવા લાગ્યો ત્રેવીસ ઓક્ટોબર ઓગણીસ અઠાવીસના રોજ ડોક્ટર આંબેડકર સાયમન કમિશન સમક્ષ અછૂતોના પ્રશ્નો અને તેના નિરાકરણ ઉપર રજૂઆત કરી આજ સમયે તેમણે એક એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કરી મજૂર ચળવળના પણ તેઓ પ્રણેતા બન્યા અને એમના હક્કો તથા સગવડો બાબતમાં ઘણા જ પ્રયત્નો કર્યા ડૉ આંબેડકરનું નામ હવે દેશભરમાં જાણીતું થઈ ગયું હતું ભારતના ઇતિહાસમાં અન્ય અગત્યની સાલોની માફક ઓગણીસો ત્રીસની સાલ ઘણી જ અગત્યની છે ઓગણીસો ત્રીસમાં સાયમન કમિશનનો રિપોર્ટ બહાર પડ્યો અને બ્રિટિશ સરકાર અને ભારતના રાજકીય નેતાઓની વચ્ચેની લડતની શરૂઆત થઈ પ્રાંતીય સ્વાયત્તતા પ્રતિ દેશ આગળ વધે એવા ચિહ્નો જણાતા હતા ધારાસભ્યોમાં બેઠકોની ફાળવણી બાબતમાં કોંગ્રેસ પક્ષ મુસ્લિમ લીગ અને ડો આંબેડકર વચ્ચે મતભેદ રહ્યા અને એકમિત સાધી શકાય નહીં આ મડાગાંઠનો તોડ લાવવા બ્રિટિશ સરકારે લંડનમાં બધા જ પક્ષોના નેતાઓની એક ગોળમેજી પરિષદ બોલાવી છ ડિસેમ્બર ઓગણીસો ત્રીસ માં ભારતના વાઇસરોય તરફથી ગોળમેજી પરિષદમાં હાજર રહેવાડો આંબેડકરને આમંત્રણ મળ્યું આ પરિષદમાં ડો આંબેડકરે ભારતના અછૂતોના પ્રશ્નોની વિશદ અને તલસ્પર્શી રજૂઆત કરી તેમને ખાસ કરીને અછૂતોના રાજકીય અને સામાજિક હક્કો માટે બ્રિટિશ સરકાર પાસે બાહેધરી માંગી ડો આંબેડકરની રજૂઆતે પરિષદના પ્રતિનિધિઓ ઉપર ઊંડી અસર કરી ડોક્ટર આંબેડકર ભારત પાછા ફર્યા અને તેમના કાર્યમાં મશગુલ બની ગયા ચૌદ ઓગસ્ટ ઓગણીસો એકત્રીસમાં ડૉક્ટર આંબેડકર અને ગાંધીજીની પ્રથમ મુલાકાત થઈ સાતમીટર સપ્ટેમ્બર ઓગણીસો એકત્રીસ માં લંડનમાં બીજી ગોરમેજી પરિષદ મળી અને એમાડો આંબેડકર અન્ય ભારતીય નેતાઓ સાથે હાજર રહ્યા ડોક્ટર આંબેડકરે અછૂતોના ઉદ્ધાર માટે અલગ મતાધિકાર અને અલગ અનામત બેઠકોની માંગણી કરી ડો આંબેડકર અને ગાંધીજી વચ્ચે આ બાબતમાં દલીલો થઈ અને છેવટે ઉગ્ર મતભેદ થયા ગાંધીજી મુસ્લિમો સાથે એકમત સાધવામાં નિષ્ફળ ગયા ડોક્ટર આંબેડકર પણ તેમની માંગણીઓમાં મક્કમ રહ્યા બીજી ગોરમેજી પરિષદ ભાંગી પડી બીજી ગોરમેજી પરિષદમાં ગાંધીજીનો વિરોધ કરવાથી અને તેમની અલગ મતાધિકારની માગણીના લીધે ડોક્ટર આંબેડકર ઘણા જ અપ્રિય થયા સમાચારપત્રોએ ડોક્ટર આંબેડકર ઉપર ટીકાઓની ઝડી વરસાવી અને કોંગ્રેસના નેતાઓએ તેમના કૃત્યને વખોડી કાઢ્યું આમ છતાંડો આંબેડકર ભારતના અછૂતોના પ્રશ્નો સફળ અને સાચી રીતે રજૂ કરવામાં શક્તિમાન થયા લંડનથી પાછા આવ્યા પછી ડૉક્ટર આંબેડકર દેશના જુદા જુદા ભાગોમાં જ્યાં જઈ શક્યા ત્યાં ગયા અને દલિતોની અસંખ્ય મીટિંગો અને પરિષદોનું આયોજન કરીને અને અહુત સમાજને જાગૃત કર્યો ચૌદ ઓગસ્ટ ઓગણીસો બત્રીસ ના રોજ બ્રિટિશ વડાપ્રધાને કોમ્યુનલ એવોર્ડની જાહેરાત કરી એમાં ડૉક્ટર આંબેડકરની માંગણીઓને ન્યાય આપવામાં આવ્યો હતો જે ડૉક્ટર આંબેડકરની સફળતા હતી આ એવોર્ડના વિરોધમાં ગાંધીજી એતા વીસમી સપ્ટેમ્બરે પુના જેલમાં આમરણાંત ઉપવાસ શરૂ કર્યા આખાએ દેશનું ધ્યાન ડોક્ટર આંબેડકર ઉપર કેન્દ્રિત થયું ગાંધીજીનું જીવન ભયમાં હતું દેશના નેતાઓ વચ્ચે મંત્રણાઓ થઈ ડોક્ટર આંબેડકરની ગાંધીજી સાથે મુલાકાત થઈ ગાંધીજી હિન્દુ નેતાઓ અને ડો આંબેડકર વચ્ચે છેવટે ચોવીસ સપ્ટેમ્બર ઓગણીસ સો બત્રીસમાં પુના કરાર થયા અને સમાધાન થયું ગાંધીજીએ છવીસ સપ્ટેમ્બરે ઉપવાસના પારણા કર્યા ત્રીજી અને છેલ્લી ગોળમેજી પરિષદ સત્તર નવેમ્બર ઓગણીસો બત્રીસ માં મળી ડોક્ટર આંબેડકર હવે રાજકારણના સારા એવા અનુભવી થઈ ગયા હતા ડૉ આંબેડકરને પ્રથમથી જ પ્રખ્યાત પુસ્તકો વાંચવાનો અને સંગ્રહ કરવાનો શોખ હતો ડોક્ટર આંબેડકરે દાદર મુંબઈમાં રહેવા માટે અને ઘણા પુસ્તકોની વિશાળ પ્રાઇવેટ લાઇબ્રેરી ઊભી કરવા રાજગૃહ નામનું સુંદર મકાન બંધાવ્યું ડોક્ટર આંબેડકર હવે લોકનેતા બની ગયા હતા તેઓ હંમેશા પ્રવૃત્તિમય રહેતા હતા દલિત સમાજના કાર્યોના કારણે તેઓ તેમની પત્ની તેમજ પુત્ર ઉપર ખાસ ધ્યાન રાખી શકતા નહીં એક જૂન ઓગણીસ પાંત્રીસમાં મુંબઈની સરકારે ડોક્ટર આંબેડકરની નિમણૂક સરકારી લો કોલેજ મુંબઈના પ્રિન્સિપાલ તરીકે કરી અનેક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવા છતાં ડૉક્ટર આંબેડકરે પ્રિન્સિપાલ તરીકેની ફરજો સફળ રીતે બજાવી ઓગસ્ટ ઓગણીસો છત્રીસમાં ડોક્ટર આંબેડકરે ઇન્ડિપેન્ડન્ટ લેબર પાર્ટી સ્વતંત્ર મજૂર પક્ષની સ્થાપના કરી ઓગણીસ સાડત્રીસ ચૂંટણીમાં ડોક્ટર આંબેડકર ધારાસભામાં ચૂંટાઈ આવ્યા અને ત્યાં તેમને પ્રભુત્વ જમાવ્યું ઓક્ટોબર ઓગણીસો ઓગણચાલીસમાં નહેરુની ડોક્ટર આંબેડકર સાથે પ્રથમ મુલાકાત થઈ 1940 માં ડૉક્ટર આંબેડકરનું પુસ્તક પાકિસ્તાન ઉપર વિચારો પ્રકાશિત થયું જુલાઈ 1941 માં ડૉક્ટર આંબેડકર ભારતના વાઇસરોયની એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં પ્રતિનિધિ નિમાયા ડો આંબેડકરે સ્વબળે અને દલિત સમાજના ટેકા સાથે ઉચ્ચ હોદ્દાઓ મેળવવા ચાલુ રાખ્યા चौदमी एप्रिल ओगनीस सौ बेतालीस अखिल भारतीय धोरणे दलित सजे डॉ आंबेडकर पचासमी वर्षगांठी अभिनंदन आशीर्वाद आप वीस जुलाई ओगनीस सौ बेतालीस म डॉ आंबेडकर भारतना वाइस रॉय के कैबिनेट लेबर मेंम्बर तरीके नो चार्ज संभाली लीधो સરકારના લેબર મેમ્બર તરીકે તેમણે પીપલ્સ એજ્યુકેશન સોસાયટીના નેજા હેઠળ મુંબઈમાં સિદ્ધાર્થ કોલેજની શરૂઆત કરી આમ ડૉક્ટર આંબેડકરે જીવનના વિવિધ ક્ષેત્રોમાં તેમનો નમ્ર ફાળો આપવા કોશિશ કરી વળી ડૉક્ટર આંબેડકરે શુદ્રો કોણ હતા નામનું પુસ્તક લખ્યું અને તે પ્રકાશિત કરાવ્યું ડૉક્ટર આંબેડકરે વિશ્વના મહાન ધર્મોનો ઊંડો અભ્યાસ કર્યો હતો त્યારબાદ તેમે બુદ્ધ અને તેમનો ધમ્મ પુસ્તક લખી પ્રસિદ્ધ કર્યો તેઓની ભૂતકાળની પ્રતિજ્ઞા હું હિન્દુ ધર્મમાં જન્મ્યો એ મારા હાથની વાત ન હોતી પર હું હિન્દુ ધર્મમાં રહીને મરીશ નહીં તે પ્રમાણે ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના ના રોજ ડોક્ટર આંબેડકરે નાગપુર દીક્ષા છ લાખ દલિતો સાથે નવ્યાન બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો ભારતના બૌદ્ધો દ્વારા તેમને બોધિસત્વ માનવામાં આવે છે જો કે આવો કોઈ દાવો તેમણે કર્યો નથી તેઓએ દલિતોને બાવીસ પ્રતિજ્ઞા ઓગણીસો છેતાલીસમાં માં વચગાળાની સરકાર રચવાનો તેમજ બંધારણ સભા બોલાવી ભારતનું બંધારણ ઘડવાનો નિર્ણય લેવાયો ડૉક્ટર આંબેડકર ભારતની બંધારણસભામાં ચૂંટાયા નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં પ્રથમવાર બંધારણસભા દિલ્હીમાં મળી ડોક્ટર આંબેડકર ભારતના બંધારણના માળખા તેમજ લઘુમતી કોમના હક્કો વિશે સચોટ વિચારો વ્યક્ત કર્યા ઓગણત્રીસ એપ્રિલ ઓગણીસો સુડતાલીસમાં બંધારણસભાએ અસ્પૃશ્યતાને કાયદા દ્વારા ભારતભ્રમાથી નાબૂદ થયેલી જાહેર કરી ભારતના ભાગલા પછી ભારત પાકિસ્તાન અલગ દેશો અસ્તિત્વમાં આવ્યા અને ત્રણ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં ભારતની વચગાળાની સરકાર રચાઈ ભારતની વચગાળાની સરકારમાં ડોક્ટર આંબેડકર ભારતના પ્રથમ કાયદા પ્રધાન બન્યા ઓગણત્રીસ ઓગસ્ટે ડોક્ટર આંબેડકરની ભારતના બંધારણીય ડ્રાફ્ટિંગ કમિટીના પ્રમુખ તરીકે વરણી થઈ અનેક મુશ્કેલીઓ અને નાદુરસ્ત તબિયત વચ્ચે પણ ડોક્ટર આંબેડકર અને બંધારણ સમિતિએ ફેબ્રુઆરી ઓગણીસ સો અડતાલીસના છેલ્લા અઠવાડિયામાં ભારતના બંધારણની કાચી નકલ તૈયાર કરી અને બંધારણ સભાના પ્રમુખ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને સુપ્રત કરી ડોક્ટર આંબેડકરે પંદર એપ્રિલ ઓગણીસ સો અડતાલીસમાં ડોક્ટર શારદા કબીર સાથે લગ્ન કર્યા પત્ની ડોક્ટર હોવાથી તેમની બગડેલી તબિયતમાં ઘણો સુધારો આવ્યો અને તેમનું કાર્ય ફરીથી ચાલુ કર્યું ભારતના બંધારણના કાચા મુસદ્દાને દેશના લોકોની જાણ માટે અને તેઓના પ્રત્યાઘાતો જાણવા માટે છ માસ સુધી જાહેરમાં મૂકવામાં આવ્યો ચાર નવેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ ડોક્ટર આંબેડકરે ભારતના બંધારણને બંધારણસભાની બહાલી માટે રજૂ કર્યું મુખ્યત્વે બંધારણમાં ત્રણસો પંદર કલમો અને આઠ પરિશિષ્ટ હતા છવ્વીસ નવેમ્બર ઓગણીસ સો ઓગણપચાસના રોજ ભારતની બંધારણ સભાએ દેશનું બંધારણ પસાર કર્યું આ વખતે બંધારણસભાના પ્રતિનિધિઓ તેમજ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે ડોક્ટર આંબેડકરની સેવા અને કાર્યના મુક્ત કંઠે વખાણ કર્યા છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને દેશ પ્રજાસ્તાક બન્યો ઓગણીસો બાવનમાં સ્વતંત્ર ભારતની પ્રથમ સામાન્ય ચૂંટણીમાં ડોક્ટર આંબેડકર મુંબઈમાંથી સંસદની માટે ઊભા રહ્યા પરંતુ કાજરોલકર સામે તેમની હાર થઈ માર્ચ ઓગણીસો બાવનમાં ડોક્ટર આંબેડકર મુંબઈની ધારાસભાની બેઠક ઉપર રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા અને રાજ્યસભાના સભ્ય બન્યા એક જૂન ઓગણીસો બાવન એ તેઓ ન્યૂયોર્ક ગયા અને પાંચ જૂન ઓગણીસો બાવનના દિવસે કોલંબિયા યુનિવર્સિટીએ એમને સર્વોચ્ચ એવી ડોક્ટર લોની પદવી આપી બાર જાન્યુઆરી ઓગણીસો ત્રેપનને દિવસે ભારતની ઓસ્માનિયા યુનિવર્સિટીએ ડોક્ટર આંબેડકરને ડોક્ટર ઓફ લિટરેચરની ઉચ્ચ પદવી આપી તેઓની ખરાબ તબિયતને કારણે તેઓ બહુ લાંબુ જીવી શક્યા નહીં છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનની વહેલી સવારે તેઓનું દિલ્હીમાં અવસાન થયું